ગોકુળને ગોંદરે રે વાલીડાની વેણુ વાગી.
ગોકુળને ગોંદરે રે વાલીડાની વેણુ વાગી.
આજના દિવસની કથામાં જેટલા પણ સંતો, જેટલા પણ મહાપુરુષો, જેટલા મહેમાનો પધાર્યા છે, આ બધાનું કાકલોતર પરિવાર વ્યાસપીઠથી સ્વાગત અને સન્માન કરે છે. આપ બધાને આવકારે છે. આપ સૌ બધા લોકો એકવાર તાળીઓના નાદ સાથે બધા સંતોને અને મહેમાનોને વધાવી લો. અને હવે ભગવાન માટે ગોકુળને ગોંદરે રે વાલીડાની વેણુ વાગી.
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 એ હું તો જાગી ગઈ, હું તો જાગી ગઈ રાત મારે કાનુડાની માયા લાગી.
હું તો જાગી ગઈ રાત મારે કાનુડાની માયા લાગી.
હું તો જાગી ગઈ રાત મારે કાનુડાની માયા લાગી.
હું તો જાગી ગઈ રાત મારે કાનુડાની માયા લાગી.
ગોકુળને ગોંદરે રે વાલીડાની વેણુ વાગી.
ગોકુળને ગોંદરે રે વાલીડાની વેણુ વાગી.
પેલો નંદજીનો લાડલો રે કાલિંદીને કાંઠે ઊભો.
નંદજીનો લાડલો રે કાલિંદીને કાંઠે ઊભો.
પેલો નંદજીનો લાડલો રે કાલિંદીને કાંઠે ઊભો.
નંદજીનો લાડલો રે કાલિંદીને કાંઠે ઊભો.
એના રંગ ભર્યા, એના રંગ ભર્યા રાસ મારે કાનુડાની માયા લાગી.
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 ગોકુળને ગોંદરે રે વાલીડાની વેણું વાગી.
ગોકુળને ગોંદરે વાલીડાની વેણુ વાગી.
એના પ્રેમ ભર્યા પૂર મારે પાતળિયા એ પાગલ કીધી.
પ્રેમ ભર્યા પૂર મારે પાતળિયાએ પાગલ કીધી.
એના પ્રેમ ભર્યા પૂર મારે પાતળિયા એ પાગલ કીધી.
પ્રેમ ભર્યા પૂર મારે પાતળિયાએ પાગલ કીધી.
મારું હૈયું નથી, મારું હૈયું નથી હાથ મારે કાનુડાની માયા લાગી.
મારું હૈયું નથી હાથ મારે કાનુડાની માયા લાગી.
મારું હૈયું નથી હાથ મારે કાનુડાની માયા લાગી.
મારું હૈયું નથી હાથ મારે, કાનુડાની માયા લાગી.
ગોકુળને ગોંદરે રે વાલીડાની વેણુ વાગી.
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 હું તો યમુના તીરે ગઈ તીરાજ, કાના હારે મન લાગ્યું.
યમુના તીરે ગઈ તીરાજ, કાના રે મન લાગ્યું.
હું તો યમુના તીરે ગઈ તીરાજ, કાના હારે મન લાગ્યું.
તો યમુના તીરે ગઈ તીરાજ, કાના રે મન લાગ્યું.
મારી નજર નજર એક થઈ તીરાજ, કાના હારે મન લાગ્યું.
મારી નજર નજર એક થઈ તીરાજ, કાના રે મન લાગ્યું.
મારી નજર નજર એક થઈ તીરાજ, કાના હારે મન લાગ્યું.
મારી નજર નજર એક થઈ તીરાજ, કાના રે મન લાગ્યું.
એને જોયું ને મનડું મોયું રાજ, કાના હારે મન લાગ્યું.
એને જોયું ને મનડું મોયું રાજ,
કાના હારે મન લાગ્યું.
પાન હૈયાનું મેં તો ખોયું રાજ, કાના હારે મન લાગ્યું.
હૈયાનું મેં તો ખોયું રાજ,
કાના રે મન લાગ્યું.
પાન હૈયાનું મેં તો ખોયું રાજ, કાના હારે મન લાગ્યું.
મન હૈયાનું મેં તો ખોયું રાજ, કાના રે મન લાગ્યું.
હું તો યમુના તીરે ગઈ તીરાજ, કાના હારે મન લાગ્યું.
તો યમુના તીરે ગઈ તીરાજ, કાના રે મન લાગ્યું.
મારા કાળજને પ્રેમ બાણ વાગ્યા રાજ, કાના હારે મન લાગ્યું.
મારે કાળજડે પ્રેમ બાણ વાગ્યા રાજ,
કાના હારે મન લાગ્યું.
ગાયના તે વહમાં લાગ્યા રાજ, કાના હારે મન લાગ્યું.
એના તે વહમાં લાગ્યા રાજ, કાના હારે મન લાગ્યું.
હું તો યમુના તીરે ગઈ તીરથ, કાના હારે મન લાગ્યું.
યમુના તીરે ગઈ તીરાજ, કાના હારે મન લાગ્યું.
રાધે રાધે શ્યામ બોલો મોહન મુરારી.
રાધે રાધે શ્યામ બોલો મોહન મુરારી.
રાધે રાધે શ્યામ બોલો મોહન મુરારી.
રાધે રાધે શ્યામ બોલો મોહન મુરારી. મોહન મુરારી વાલો છે ગિરધારી.
મોહન મુરારી વાલો છે ગિરધારી.
એ મોહન મુરારી વાલો છે ગિરધારી.
મોહન મુરારી વાલો છે ગિરધારી.
રાધે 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 શ્યામ બોલો મોહન મુરારી.
રાધે રાધે શ્યામ બોલો મોહન મુરારી.
રાધે રાધે જપ ચલો આએંગે બિહારી.
રાધે રાધે જપ ચલે આએંગે મુરારી.
રાધે રાધે શ્યામ બોલો મોહન મુરારી.
રાધે રાધે શ્યામ બોલો મોહન મુરારી.
પિયુ મારો શ્યામ ને હું રાધા લટકાળી.
પિયુ મારો શ્યામ ને હું રાધા લટકાળી.
પિયુ મારો શ્યામ ને હું રાધા નખરાળી.
પિયુ મારો શ્યામ ને હું રાધા નખરાળી. જન્મો જન્મની આ પ્રીતડી અમારી.
જન્મો જન્મની આ પ્રીતિ અમારી.
એ જન્મો જન્મની આ પ્રીતડી અમારી.
જન્મો જન્મની આ પ્રીતિ અમારી.
રાધે રાધે
રાધે રાધે રાધે
રાધે રાધે શ્યામ બોલો મોહન મુરારી.
રાધે રાધે શ્યામ બોલો મોહન મુરારી.
રાધે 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 રાધે.
રાધે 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 રાધે.
રાધે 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 રાધે.
રાધે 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 રાધે.
રાધે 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 રાધે. રાધે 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 રાધે.
રાધે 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 રાધે.
રાધે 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 રાધે.
રાધે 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 રાધે.
ગોકુળને ગોંદરે રે વાલીડાની વેણું વાગી.